હાલોલના જૂના ઝાંખરિયાથી ત્રિકમપુરા ગામને જોડતા નવા માર્ગ ઉપર બનાવવામાં આવેલ નાળું વરસાદને કારણે પાણીમાં ધોવાયું. રોડ ઉપર આવેલ નાળું વરસાદી પાણીમાં ધોવાઈ જતા રસ્તો બગડ્યો હતો. ગામ લોકોએ સરકારને જમીન આપી વિકાસની આશા રાખી હતી, પરંતુ રોડ એક વર્ષમાં જ તૂટી ગયો. કોન્ટ્રાક્ટરને ફરિયાદ કર્યા છતાં ગંભીરતા ધ્યાને લેવાઈ નથી. વિસ્તારમાં એકસો પચાસ કરોડથી વધુના ખર્ચે માર્ગો, કોઝવે, નાળા અને બોક્સ કન્વર્ઝેશનનું કામ કરવામાં આવ્યું હતું.
ફાટાફળિયા ગામ છે, અહીંયાથી તિકમપુરા, કાશીપુરા અને છેક તરખંડા સુધી રોડ નવો ગયા વર્ષે જ સરકારશ્રીએ બનાવ્યો આરએમબી વિભાગે. એ રોડ બનાવ્યા પછી ત્રણ મહિનાની અંદર જ રોડ બેસી ગયો હતો. એના વીડિયો તેમજ ફોટા મેં કોન્ટ્રાક્ટરશ્રીને અપલોડ કર્યા, છતાં એણે કીધું કે હું જોવડાવી લઉં છું. પછી બે ત્રણ વખત એને મેં વાત કરી ફોન દ્વારા કે ભાઈ, આ રોડ બેસી ગયો છે, અમારી જમીનો મોંઘા મૂલની જમીનો છે, અમે અત્યારે એક ઇંચ જમીન કોઈ છોડે એમ નથી, તે છતાં અમે આ રોડ રસ્તા માટે ચાર પાંચ ગામોના પબ્લિકને અવર જવર માટે આ રોડ બનાવેલો છે. ઉપરી પરિસ્થિતિમાં અમે સરકારશ્રીને જમીન આપી કે ભાઈ, રસ્તો થશે તો કાલે અમને ચોમાસું નહીં તો શિયાળું ગમે તે પાક લેશું તો અમને કામ લાગશે. પણ આ કોન્ટ્રાક્ટરે એવું બેકાર કામ કર્યું છે કે હું સરકારશ્રીને અને આરએમબી વિભાગને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એને જ્યાં બી પેનલ્ટી અથવા જે એની ડિપોઝિટ હોય એ જમા કરી અને આ રોડ નવેસરથી ફરીવાર બનાવો.